નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, મુંબઈ દરિયો બનશે જ્યારે ગુજરાતમાં ચોમાસું ખેંચાશે, અંબાલાલની આગાહીએ ચોંકાવી દીધા. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવતા મિત્રો, અરબ સાગરની સિસ્ટમથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની સ્થિતિ સર્જાશે. મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ આવશે, જેનાથી જળ ભરાવાની સ્થિતિ સર્જાશે. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આ આગાહી અનુસાર આગામી દસ જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચશે. જો કે તેમણે કહ્યું કે દસ જૂન બાદ કોઈ સિસ્ટમ ન બનતા વરસાદ ખેંચાઈ શકે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.